જય માં લક્ષ્મી મિત્રો, હોળિકા દહનના દિવસે હોળીની અગ્નિમાં ઘરની આ એક વસ્તુ જરૂર નાખી દેજો, જેનાથી રાતોરાત થશે ચમત્કાર અને બની જશો ધનવાન. હોળિકા માતાની કૃપાથી એટલી ધન દોલત આવશે કે આવનાર સાત પેઢીઓ પણ બેસીને ખાશે. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં અમે જે વસ્તુઓ વિશે વાત કરવાના છીએ, જો તે વસ્તુઓને તમે હોળીની અગ્નિમાં અર્પણ કરશો તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. વાસ્તુશાસ્ત્રમાં પણ આ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો તમે આ વસ્તુઓને હોળિકા દહનના દિવસે ઉપયોગ કરશો તો તમારું નસીબ સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભક્તો, હોળીની રાત્રિને સાધનાની રાત્રિ પણ કહેવાય છે. આ દિવસે કરેલા કોઈ પણ ઉપાય કદી વ્યર્થ નથી જતા અને આ વખતેની હોળી એકસો ચુમ્માલીસ વર્ષ પછી દુર્લભ સંયોગમાં આવી રહી છે, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. જો તમે અમારી કહેલી વસ્તુઓ હોળીની અગ્નિમાં વગર કોઈને કહ્યા નાખી દો તો તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. એટલું ધન આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. મિત્રો, આ વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. હવે તમે તેને માનો કે નહીં એ તમારું કામ છે. પણ એક વાત જરૂરથી યાદ રાખજો કે જો તમે અમારી વાતો સમજીને તમારા જીવનમાં ઉતારશો તો તમારું સારું જ થશે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે એ પણ જણાવીશું કે એવી કંઈક સાત વસ્તુઓ છે જે હોળીની અગ્નિમાં ભૂલથી પણ નાખવી જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને હોળીની અગ્નિમાં નાખવાથી બચવું જોઈએ. જો તમે આ વસ્તુઓને અજ્ઞાનતાથી અગ્નિમાં નાખી દો તો તે તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે અને ઘરમાં ગરીબી કે કંગાળી પણ આવી શકે છે. ઘણી વખત લોકો જાણ્યા વગર જ હોળીની અગ્નિમાં કંઈક એવી વસ્તુઓ નાખી દે છે જેનાથી જીવન પર ખરાબ અસર થાય છે અને તેઓને ખબર પણ ન હોય કે આવી વસ્તુઓ ઘરના પરિસ્થિતિને ખરાબ કરી શકે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે એક એક કરીને જણાવીશું કે કઈ કઈ વસ્તુ હોળીની અગ્નિમાં નાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુ નાખવી નહીં જોઈએ, જેથી તમારું જીવન વધુ સારું બને અને ઘરમાં સુખ શાંતિ ટકી રહે. સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોવો, જેથી કરીને હોળીના દિવસે કોઈ ભૂલથી પણ અનર્થ કામ કરી ન બેસો. અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક જરૂરથી કરી દો અને કોમેન્ટ બોક્સમાં હેપી હોળી લખી દો, જેથી હોળિકા માતાની કૃપા તમને પ્રાપ્ત થાય. હોળિકા દહનની રાત્રિ હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. આ દિવસે વિશેષ મહત્વ છે અને કહેવાય છે કે વર્ષ બે હજાર પચીસમાં જે હોળીનું દહન થશે તે અતિ ચમત્કારી અને વિશેષ હશે. આ વખતે હોળીના દહન સાથે ચંદ્રગ્રહણ પણ આવશે, જેનાથી આ રાત્રિનું મહત્વ વધુ વધશે.
આવી સ્થિતિમાં આ રાત્રિ દરમિયાન કરેલા કેટલાક ઉપાય અને સાધનાઓ અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે. તો આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે હોળીના દિવસે કયા ઉપાયો કરવાથી નસીબ બદલી શકે અને ધન સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે. સાથે જ અમે એ પણ જણાવીશું કે હોળિકા દહનની રાખના ચમત્કારી ફાયદા શું છે અને દહનમાં કઈ વસ્તુઓ નાખવાથી જીવનની સમસ્યાઓ દૂર થાય છે. આ વિડીયોમાં અમે તમને આ ઉપાયોની સંપૂર્ણ માહિતી આપીશું, તો કૃપા કરીને વિડીયોને અંત સુધી જોવો જેથી તમે બધું જાણી શકો. ભક્તો, દર વર્ષે હોળીની અગ્નિમાં કેટલીક ખાસ સાવધાનીઓ રાખવી બહુ જરૂરી છે જેથી તમે તમારા પરિવારને કોઈ પણ નકારાત્મક અસરથી બચાવી શકો. તો ભક્તો, આવો આપણે જાણી લઈએ કે હોળીની અગ્નિમાં શું નાખવું જોઈએ અને શું નહીં. મિત્રો, જ્યારે તમે હોળીની અગ્નિમાં અનાજ અર્પિત કરો ત્યારે ધ્યાન રાખો કે તે તાજું અને સંપૂર્ણ હોવું જોઈએ, એટલે કે તૂટેલું કે ખરાબ અનાજ ના નાખવું, કારણ કે તેનાથી હોળી માતાનો આશીર્વાદ નહીં મળે પણ નકારાત્મક અસર થઈ શકે. પૂજામાં હંમેશા શુદ્ધ અને સંપૂર્ણ વસ્તુઓનો ઉપયોગ કરો, કેમ કે અધૂરી વસ્તુઓનું પરિણામ પણ અધૂરું જ મળે છે. હોળીની અગ્નિમાં દેશી ગોળ નાખવો શુભ માનવામાં આવે છે, પણ ધ્યાન રાખજો કે તે પવિત્ર અને શુદ્ધ હોવું જોઈએ. હોળીની અગ્નિમાં ગાયના ગોબરથી બનાવેલા છાણા, લીલા ચણા, તાજી ઘઉંની બાલીઓ નાખવી શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રીનો માસિક ધર્મ ચાલી રહ્યો હોય તો હોળિકા દહનની પૂજા કોઈ અન્ય વ્યક્તિ દ્વારા કરાવી શકાય. પૂજા એ જ વિધિથી કરવી જોઈએ જેવી તમે સામાન્ય રીતે કરો છો, પરંતુ આ સમયે તમારે હોળિકા દહનના નજીક ન જવું જોઈએ. તમે દૂરથી જ પૂજા અને દર્શન કરો, આથી પૂજાનું ફળ પ્રાપ્ત થશે. હોળિકા દહનમાં ચોખાના બનેલા પાપડ અને કાચા ચોખા અર્પિત કરવું શુભ માનવામાં આવે છે. ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે, ગરીબી દૂર થાય છે. જે પાપડ તમે ઘરમાં બનાવ્યા છે, પછી ભલે તે ચોખાના કે ઘઉંના હોય, તેને હોળિકા દહનની અગ્નિમાં જરૂર અર્પિત કરો, જેનાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે. સાથે ભક્તો, હોળિકા દહન પહેલા ઘૂઘરા અગ્નિમાં અર્પિત કરવા જરૂરી છે. પહેલા માતાજીને ભોગ તરીકે ઘૂઘરા અર્પણ કરો અને પછી તેનું પ્રસાદી રૂપે સેવન કરો. આ દિવસે બધા લોકો એકબીજાને ઘૂઘરા ખવડાવે છે અને ઘણા લોકો મકાઈની અને જુવારની ધાણી અથવા ખજૂર ખવડાવે, જેનાથી પારસ્પરિક સંબંધો મજબૂત બને છે. ઘૂઘરાને પૂજા પહેલા એઠા ન કરો અને પૂજાના પછી જ તેને ખાઓ. એક મહત્વની વાત એ છે કે હોળીના દિવસે સફેદ વસ્તુઓ કોઈ પાસેથી ન લેવી જોઈએ. સફેદ વસ્ત્ર અથવા વસ્તુઓ કોઈ પણ વ્યક્તિ માટે હાનિકારક બની શકે છે, કારણ કે હોળીના દિવસે ટોણા ટોટકા વધુ અસરકારક માનવામાં આવે છે. આ દિવસે સફેદ વસ્તુઓથી બચવું જોઈએ. આ રીતે હોળી અને હોળિકા દહનની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળીના દિવસે સુહાગન મહિલાઓએ ચાંદલો, કંકુ અને અન્ય શૃંગારની વસ્તુઓ દાન ન કરવી જોઈએ. આવું કરવાથી પતિને નુકસાનીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે આ શૃંગારની વસ્તુઓ દાન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. વસ્ત્ર દાન કરવું એક પુણ્ય કાર્ય માનવામાં આવે છે, પણ હોળીના દિવસે ખાસ કરીને રંગોની હોળીમાં નવા કે જૂના કપડાં દાન ન કરવું. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ પર અસર થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળિકા દહનના દિવસે પૈસા દાન કરવાથી પણ નકારાત્મક અસર પડી શકે છે. આવું કરવાથી ઘરમાં ધનની ઉણપ આવી શકે છે. સાથે જ મિત્રો, હોળિકા દહનની અગ્નિમાં નારિયેળ, ઘઉં, જવ અને ગુડ અર્પણ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સુખ અને સમૃદ્ધિ રહે છે. જો તમારે ધનપ્રાપ્તિમાં મુશ્કેલી પડી રહી હોય તો હોળિકા દહનના સમયે સાત ગોમતી ચક્ર અગ્નિમાં નાખો અને મંત્રનો જાપ કરો, જેનાથી ધનની સમસ્યાઓ દૂર થઈ છે. હોળિકા દહનની રાખ લઈ પછી તેને તલના તેલમાં મિક્સ કરીને શરીરે લગાવવાથી દીર્ઘાયુ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. આ ઉપાયો ખૂબ જ અસરકારક છે અને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. તેથી ભક્તો, આ ઉપાય જરૂર અજમાવો અને વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય હોળિકા માતા લખીને આશીર્વાદ મેળવો.